નમસ્કાર, જય હિન્દ મિત્રો. સિવિલ એન્જિનિયર માટે બહુ મોટી ખુશખબર છે. મને જોતા તો હવે એવું લાગે છે કે સિવિલ એન્જિનિયરના કોઈ પણ ડિગ્રી ધારક કે ડિપ્લોમા ધારક, સરકાર બધાને નોકરી આપી દેવાની છે. ફરી એક વખત મિત્રો, બહુ મોટી તક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહાર પડી છે. હજી જો બાકી કોઈ સિવિલ એન્જિનિયર્સ હોય મિત્રો, મારા ભાઈઓ બહેનો, તો ખાસ તૈયારી લાગી જજો. જોરદાર મોટી જગ્યા છે. સૌથી પહેલી જો વાત કરવામાં આવે ને તો મિત્રો, આસિસ્ટન્ટ સિટી એન્જિનિયરની જગ્યા છે, જે કહી શકાય મિત્રો કે ક્લાસ વન કક્ષાની જગ્યા છે, જેની માટે સિવિલ એન્જિનિયરની બી ડિગ્રી એટલે કે બેચલર ઓફ સિવિલ એન્જિનિયર જોશે તમારું, પાંચ વર્ષનો ઇજનેરી તરીકેનો અનુભવ જોશે, જે પૈકી બે વર્ષ તો તમારે કોઈ ફરજિયાત જાણીતી મોટી સંસ્થાનો અનુભવ જોઈશે. સાતમા પગાર પંચ પ્રમાણે નવમું પે મેટ્રિક્સ મિત્રો મળવાનું છે ભાઈ, સીધું નવમું, કોઈ ફી પે ફિક્સેશન નહીં, કોઈ ફિક્સ પગાર નહીં, રાઈટ? અને એ સિવાય જો બીજી વાત કરવામાં આવે તો આસિસ્ટન્ટ ઇજનેર કે જેની અંદર એકોતેર જગ્યા છે, બી સિવિલ એની અંદર પણ મિત્રો ડિગ્રી છે અને બે વર્ષનો ઇજનેરી કામનો અનુભવ એમાં પણ માગેલો છે. વાત કરીએ પગાર પંચ તો આઠમા પે મેટ્રિક્સ લેવલથી સીધી શરૂઆત, કોઈ ફિક્સ પગારની જોગવાઈ નથી, રાઈટ? અને ત્રીજી વાત જો કરવામાં આવે તો સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ચારસો ચુમ્મોતેર બમ્પર જગ્યા મિત્રો, બી સિવિલ અથવા ડીસી એટલે કે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર, બંને કેન્ડિડેટ્સ આની અંદર એપ્લાય કરી શકે છે. પગાર ધોરણ આમાં ક્લાસ ત્રણની જગ્યા છે, એટલે સરકારના નિયમ અનુસાર આપ સમજી શકો છો કે ફિક્સ પગાર રહેશે ચાલીસ આઠસો પ્રથમ ત્રણ વર્ષ માટે જ તે પણ. ત્યારબાદ તમને છે એ સાતમા પગાર પંચના પે મેટ્રિક્સ પાંચ પ્રમાણેનો પગાર ફિક્સ કરી દેવામાં આવશે. મિત્રો, આ તમામ જગ્યાની જે અરજી કરવાની છેલ્લી તારીખ છે એ ખાસ યાદ રાખજો મિત્રો કે ત્રેવીસ એક બે હજાર છવ્વીસ છે. ખાસ સુવર્ણ અવસર છે. દરેક સિવિલ એન્જિનિયર્સ મિત્રો આમની અંદર એપ્લાય કરી અને મસ્ત મહેનત કરી લેજો. Wish you all the best.